જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ ત્રણ, છઠ્ઠો મહિનો અને બે હજાર પચીસ. હવે અત્યારે ક્યાંક ને ક્યાંક આપણી ઉપર અત્યારે પવન એટલો બધો વાય છે કે ઘણા પર્સનલી પણ મિત્રો મને પૂછે છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે હું ખેતી કામમાં હતો. આપણે ગિરનાર ચાર માંડવીનું જે તમને એક નાનો વીડિયો બનાવીને નાખ્યો કે આપણે ગિરનાર ચાર માંડવીનું વાવેતર કર્યું છે ઓરવીલ, અને એ પછી આ બે દી લગાતાર આપણે પાણીની પિયત આપી દીધું છે. પછી આજે ટૂંકમાં થોડોક ટાઈમ કાઢી અને તમને માહિતી આપું કે ભાઈ પવનનું જોર ફૂલ છે અને ક્યાંક ને ક્યાંક ગાળિયા વાદળા હવામાં છાંટા નાખે તો આ સંજોગ બધા અનફિટ લાગે છે. ઘણા મિત્રો મને પર્સનલી મારા આજુબાજુ વિસ્તારવાળા અને કોઈ મિત્રો એવા હોય એ પૂછે છે કે ભાઈ કિશોરભાઈ, આમાં થોડુંક ઉલટું લાગે છે કે આ ઉરું તો નહીં થાય ને, એટલે ખાસ મારે એ ચોખવટ કરવાની છે અને તમને માહિતી આપવાની છે કે હવામાનમાં શું છે કે ફેરફાર થતો જ હોય. ઘણીવાર બનતું હોય કે આવું હવામાન હોય તો ડરામણું પણ હોઈ શકે કે એકલધારો પવન ફૂંકાયા રાખે અને ગારને ગાર વયો જાય. પણ મારા અનુભવ પ્રમાણે કોઈ વસ્તુ મૂંઝાવાની નથી, કોઈ વસ્તુ બીવાની નથી. નૈઋત્યનું ચોમાસું જે મહારાષ્ટ્રની આજુબાજુમાં જે ખોરવાણું કે આપણે કંઈ કે ગાયબ થઈ ગયું, એથી કોઈ આપણે કંઈ લાંબો ફેર પડવાનો નથી, કારણ કે વરસ લાંબુ છે. ભલે નૈઋત્યનું ચોમાસું કદાચ જૂન મહિનાની એન્ડમાં આવે, આપણે ચોવીસ વાળું ભલે પચીસ છવ્વીસ આવે, એ મહત્ત્વ નથી. મહત્ત્વ એ છે કે આપણે વાવણી ક્યારે થશે. તો અગાઉ આપણે કીધું એમ કે છઠ્ઠા મહિનાની છ તારીખથી છૂટાછવાયા વિસ્તારોમાં જે આપણે કચ્છ જોયેલા જોવા મળેલા હતા એના અનુસાર છૂટાછવાયા સીમિત વિસ્તારોમાં વાવણીની શરૂઆત થશે, જેમ આપણે અગાઉ કીધું એમ. પછી એમાં ખાસ કરી અને અગિયાર તારીખથી તેર તારીખમાં વધારો થશે, પછી ચૌદથી સોળમાં વધારો થશે, પછી બાવીસથી ચોવીસ સુધીમાં વધારો થાય અને એનમાં તો સિત્તાવીસથી ત્રીસની અંદર તો લગભગ ગુજરાત સૌરાષ્ટ્રને આમ જોઈ તો વાવણીના વિસ્તારો મારા અંદાજ પ્રમાણે એંસી ટકા વિસ્તારોને કવર કરી લે સિત્તાવીસથી ત્રીસમાં જૂન મહિનામાં. હવે જે બાકી રહી ગયો વિસ્તાર જુલાઈની અંદર એકથી આઠ તારીખમાં કે અથવા ત્રણથી આઠ તારીખમાં, એમાં એ લોકોને થોડુંક જે પંદર વીસ ટકા આપણે શંકા છે એ પણ આપણે અગાઉ માહિતી આપેલી છે કે એને વાવણી લેટ થાય. પણ લેટ વાવણી થાય તો એ ટેન્શન લેવાનું નથી, વરસ લાંબુ છે. ઘણીવાર એવું બનતું હોય આગતરાવાળા વાવેલા હારી જાય છે અને વાહે વાવ્યું હોય જીતી જાય, એટલે આ બધું કુદરતી છે. પણ વરસ લાંબુ છે એટલે એની ભરપાઈ થઈ જાય, લેટ વાવણી થાય એને. પણ હવે ટૂંકમાં આપણે જે આજ માહિતી આપવાની છે એ ખાસ પવન વિશે અને જે અટાણા વાતાવરણ છે આ પવન છે એ મારા અનુભવ પ્રમાણે હવે એક બે દિવસની અંદર આની જે તીવ્રતા છે પવનની એ રફતાર કપાશે અને ધીરે ધીરે દિવસો જશે એમ પવનમાં પણ કંટ્રોલ આવી જશે. અને રહી નૈઋત્યના ચોમાસાની, તો એ પણ તમને આપણે અગાઉ કીધું એમ કે દસ અગિયાર તારીખની આસપાસ તમને એનો પણ અહેસાસ થશે કે ભાઈ વાતાવરણ હવે બદલું છે અને ક્યાંક ને ક્યાંક હવે એમ દેખાય કે ભાઈ કાયદેસર વરસાદ થાય અને બધું વરસ પણ નામી થશે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આપણે જે કાર્યક્રમ નાખેલો છે એ આપણો જે કાર્યક્રમ અગાઉથી જે આપણે નાખેલો છે એ મુજબ જ વાવણીના વરસાદ થશે. પણ આપણે અગાઉ પણ કીધેલું છે કે ભાઈ જૂન મહિનાની અંદર ક્યાંક ને ક્યાંક છૂટે છવાયા વિસ્તારોમાં વાવણી થશે. સાર્વત્રિક રાઉન્ડ છે એ એન્ડમાં છે, એટલે ઘણી ઘણા વિસ્તારોમાં વાવણી માથે એક વરસાદ થઈ જાય, ઘણી ઘણા વિસ્તારો વાવણી માથે બે પણ વરસાદ થઈ જાય અને અમુક જે પંદરથી વીસ ટકા છે જૂન મહિનાની અંદર વાવણી પણ ના થાય. એટલે હવે જે વાવણી થવાના છે એ વિસ્તારો બતાવો તો એ મિત્રો આપણે અનુભવ કરતા હોય કસકાતરા હિસાબે, એમાં હું છે સીમિત વિસ્તારોનો અત્યારથી આપણે અગાઉથી તમને માહિતી આપીએ તો અમુક સિટીના નામ લઈ તો એ પરફેક્ટ સિટીમાં પણ ના હોઈ શકે, પણ એના આજુબાજુ તાલુકાના ગામડામાં વાવણી થઈ જાય. કારણ કે આ કોઈ મોટો રાઉન્ડ ના હોય, છૂટો છવાયો વિસ્તાર છે, એક તાલુકા પૂરતો હોય, બીજા જિલ્લામાં કારણ કે ઘણા તાલુકા હોય તો એક જિલ્લાના એક તાલુકો લઈ જાય, એક જિલ્લાના એક તાલુકામાં દસ પંદર ગામડા વાવણી થાય, બીજા ગામડા રહી જતા હોય. એટલે છૂટાછવાયા વરસાદમાં શું છે કે જ્યાં વાદળું બંધાય ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વરસાદ થઈ જતો હોય અને ક્યાંક ને ક્યાંક એને ગરમી અને વાતાવરણ અને અનુકૂળતા તાપમાન મળે એટલે એમનો વરસાદ ખેંચાઈ જાય અને ત્યાં પણ વધારે પણ તીવ્રતાવાળો વરસાદ પડી જાય. એટલે તીવ્રતાવાળા વરસાદ છે એ અગિયાર તારીખથી જોવા મળશે, જૂન મહિનાની અગિયાર તારીખથી જોવા મળશે, સોળ તારીખ સુધી રહેશે. પછી બાવીસથી બાવીસ સોરી સત્તરથી બાવીસ સુધીમાં જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક આમ જોઈએ તો જુલાઈ મહિનાની અંદર છૂટા છવાયા વિસ્તાર છૂટા છવાયા વરસાદ ચાલુ રહેશે. સાર્વત્રિક રાઉન્ડ છે એ આમ ગણતરી કરી તો જૂનના એન્ડમાં અથવા જુલાઈની સ્ટાર્ટમાંય ચાલુ થાય. એટલે ટૂંકમાં ચોખવટી વસ્તુની કરવાની છે કે આમ જોઈ તો ક્યાંક ને ક્યાંક આઠથી અગિયાર તારીખની અંદર સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કે અમુક અંદર સાઈડ કોઈ માની લ્યો કે રાજકોટ છે, જુનાગઢ છે, પછી પોરબંદર દરિયાકાંઠો છે, પછી દુર દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાકાંઠાના ગામડા, પછી વેરાવળ છે, પછી સોમનાથ, કેશોદ, એવા કોઈ પણ વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાત અને આ વિસ્તારો, આમાં આમ જોઈએ તો છથી અગિયારની અંદર છૂટા છવાયા સીમિત વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે આજે આપણે છથી અગિયાર કહી એમાં ખાસ કરી અને કોઈ એવું નહીં સમજવાનું કે આપણે નામ લીધા એ બધા એરિયા આવી જાય, એની આજુબાજુ વિસ્તાર આવે, એના તાલુકા આવે, એના અમુક ગામડા પણ આવે. એટલે આ કોઈ મોટો રાઉન્ડ ના હોય, પણ છૂટા છવાયા વિસ્તારોમાં વાવણી થાય અને અહીંથી શરૂઆત થશે. પછી જેમ તારીખો આપણી દીધેલી છે એમ એ વાવણીના વિસ્તારો વધશે અને તીવ્રતા વધશે. અને જૂન મહિનાની અંદર આમ ગણતરી કરી તો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સારો મળશે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં સારો મળશે. પણ દક્ષિણ ગુજરાતમાં જે જૂન મહિના વરસાદ છે એવો બીજે આખા જૂન મહિનાની જે વરસાદનો રાઉન્ડ અને વરસાદની તીવ્રતા રહેશે એ બીજા વિસ્તારોમાં જોવા એટલો નહીં મળે, પણ સૌરાષ્ટ્રને લાભ તો મળશે જ. અને બાકી રહ્યું કે આપણે અગાઉ કીધું એમ કે આ મહિનાની એન્ડમાં જે આપણે કહીને કે દાવો કરી શકીએ કે ભાઈ વાવણી, તો આ મહિનાની એન્ડમાં સિત્તાવીસથી ત્રીસ તારીખની અંદર સૌરાષ્ટ્ર ગુજરાત એંશીથી નેવું ટકા કવર થઈ જાય, જે દસથી વીસ ટકા રહી જાય એને જુલાઈમાં એકથી આઠમાં અથવા ત્રણથી આઠની અંદર વાવણી થશે. એટલે આ ખાસ મિત્રો તમને માહિતી આપવાનું કારણ એ હતું, પવને ફેરફાર થઈ જશે અને નૈઋત્યનું ચોમાસું ખોરવાનું એ પણ તમને અગિયાર તારીખથી સારા સમાચાર મળી જશે, એટલે કોઈ મૂંઝાવાની વાત નથી. આ રીતે અગાઉ આપણે કીધું એમ કે આપણે પંદર જૂનથી પચીસ જૂનની આસપાસ એક મોટી સિસ્ટમ કે કોઈ ચક્રવાત જેવું અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં આપણે પહેલેથી વાત કરી કે દેખાય છે, એ રીતે આપણે એનો પણ સચોટ તારણ કાઢી અને તમને એક બે દિવસની અંદર વીડિયો બનાવીને માહિતી આપશું. અને દરરોજ મિત્રો હમણાં આ વાતાવરણ અને ક્યાંક ને ક્યાંક વરસાદની માહિતી માટે હું પૂરતી કોશિશ કરી કે તમને કાયમી વીડિયો બનાવી અને માહિતી આપું. હવે વીડિયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.